નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસામાં મખદુમ હાઈસ્કૂલના પ્રમુખ તેમજ સેક્રેટરી પદ માટે ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે શૈક્ષણિક ક્ષેત્રે ઊંડો અનુભવ ધરાવનાર સઈદભાઈ ભૂરા તેમજ સેક્રેટરી તરીકે અબ્દુલ કાદરભાઈ ખાલકનો વિજય થયો હતો. મખદુમ હાઈસ્કૂલના તત્કાલીન પ્રમુખ નઈમભાઈ મેઘરેજી તેમજ રોડ ટ્રાન્સપોર્ટ ચેરમેન સાજિદભાઈ ખાનજી દ્વારા નવનિયુક્ત પ્રમુખ તેમજ સેક્રેટરીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. નવનિયુક્ત પ્રમુખ તેમજ સેક્રેટરીના પરિવારજનો તેમજ શુભેચ્છકોમાં આનંદની લાગણી પ્રસરી હતી. તેમજ છેલ્લા દસ વર્ષથી પ્રમુખ પદ સંભાળનાર નઈમભાઈ મેઘરજીની કામગીરી લોકોએ બિરદાવી હતી. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ સંપન્ન થઈ હતી.